ગૃહમંત્રી અમિત શાહે દિલ્હી સ્થિત નિવાસસ્થાને લહેરાવ્યો તિરંગો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં નિવાસસ્થાન પર રાષ્ટ્રધ્વજ લહેરાવી આપી સલામી. તો અમદાવાદમાં સાંજે મુખ્યમંત્રીની આગેવાનીમાં નીકળશે ભવ્ય તિરંગા યાત્રા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આપ્યો સ્વચ્છતાનો સંદેશ. ગાંધીનગરના શાહપુરમાં સ્વચ્છતા અભિયાન હેઠળ કર્યું શ્રમદાન. સ્વસ્થ અને સમૃદ્ધ રાષ્ટ્રના નિર્માણ માટે સ્વચ્છતા, પર્યાવરણનું સંરક્ષણ અને પ્રાકૃતિક ખેતી અપનાવવા કરી અપીલ. તિરંગાના રંગમાં રંગાયું ગુજરાત. છોટાઉદેપુરમાં નીકળી તિરંગા યાત્રા. તો પાલનપુરમાં 1000 ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે 3 કિલોમીટર લાંબી યાત્રા. સંઘ પ્રદેશ દીવમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત યોજાઈ બાઇક રેલી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. વરસાદ ખેંચાતા પીવાના પાણી અને વાવેતરની સ્થિતિની સમીક્ષા. તો વિધાનસભાનું ચોમાસુ સત્ર અને 15મી ઓગસ્ટના કાર્યક્રમની તૈયારી અંગે થશે ચર્ચા. ટેકનોલોજીના ઉપયોગમાં ગુજરાત પોલીસ અગ્રેસર. પાણીની ઊંડાઈમાં રહેલા પુરાવા અને ચીજવસ્તુ શોધવા ખરીદ્યા આધુનિક મશીન. 200 મીટર ઊંડાઈએથી 100 કિલો વજનવાળી વસ્તુ બહાર કાઢવા ડ્રીપ ટ્રેકર મશીન સક્ષમ. રાજસ્થાનના જયપુર બાંદીકુઈ એક્સપ્રેસ હાઈવે ઉપર ગોજારો અકસ્માત. પિકઅપ વાન અને ટ્રેલર વચ્ચેની ટક્કરમાં 11 લોકોના મોત તો 10 લોકો ઘાયલ. ખાટુશ્યામ મંદિરના દર્શન કરી પરત ફરી રહ્યા હતા શ્રદ્ધાળુઓ. તો મૃતકોમાં બાળકો અને મહિલાઓનો સમાવેશ. દિલ્હીમાં કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે ખેડૂતોના વિવિધ સંગઠનો સાથે કરી મુલાકાત. વેપાર કરારમાં વિદેશી દબાણ છતાં મજબૂત નિર્ણય બદલ પ્રધાનમંત્રીનો ખેડૂતોએ માન્યો આભાર. સ્વદેશી ચીજવસ્તુ અપનાવવા કૃષિમંત્રીએ લેવડાવ્યા સંકલ્પ. બિહાર એસઆઈઆર મુદ્દે આજે પણ સુપ્રીમ કોર્ટમાં થશે સુનાવણી. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચના અધિકારીઓને રાખ્યા યથાવત, તો કહ્યું આધાર કાર્ડ નથી નાગરિકતાનું પ્રમાણ. અને ભારત તેમજ સિંગાપુર વચ્ચે આજે ત્રીજી મંત્રીસ્તરીય વાતચીત. સિંગાપુરના પ્રતિનિધિ મંડળ સાથે દિલ્હીમાં બેઠક. દ્વિપક્ષીય સંબંધ વધુ મજબૂત કરવા પર મુકાશે ભાર.